આજ તો સવાર સવારમાં બાપે કામ લઈ લીધું આપણું. હબાવનું કામ કરાવી નાખ્યું આપણે મેરા આજ બાપા.
જય દ્વારકાધીશ મહાદેવ. બધા દાયરાને રામ રામ. ઉઠેન રેડી થઈ ગયા ને આજે આપણે બાપો વાહ પડે કામ કરવું પડશે. હાલો તો જોવો, હું તમને કામ કરાવી બતાવું. તો જો આ મિત્રો વાવી છે ને, મને પાણા નાખવા અને ધૂળી નાખવા મોકલો. તમે બધા જુઓ મને કેવું કામ કરાવે છે. તમે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં હો. બધા જોજો તમે કેવું કામ કરાવે. આવું કામ કરાવે મારે મેં. તમને કંઈ દયા આવતી હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દીજો. અને આપણે આ હમણાં ઘણા દી પછી બ્લોગ બનાવીએ તો બધા મને તો ઘેર પાણી બાણી પીવા તરે બહુ લાગી ગઈ મને. વિડીયોમાં ક્યાંય સ્કીપ ન કરતા, આખું જોજો, બહુ મજા આવી તમને બધાને. હા, ડોહો વાહે પડે કે માર્યો બાબનો હટાણામાં હવાર હવારમાં કામ લઈ લીધું મારું. હા, આ જો વાયુને કાંઠે ધૂળી નાખવું મારા મેરા હટાણામાં હવાર હવારમાં. એક તો હું રહ્યો આરહુડીનો કામનો વારો કાઢી લીધો આજ મારો. હવાર હવારમાં કામ લઈ લીધું. મારે તો જવું તું પોયરી સોપાટી ફીરવા. હું કે હાલે ન્યા જઈને સીન સપાટા કરીએ, પણ ડોહો વાહ પડે આજ નહીં જવાય, આજ જવાય જ નહીં. ઓલે મારા ભાઈ બંધ બધા ગાન હું હા જો પાવડો ને તગારું લઈને ધોઈ નાખા. જો ડોહા વાહ પડી જાય ને એટલે આવી જ થાય. માન મેળ કર્યું તો આજ કેવું પોરી જઈએ સોપાટી ફીરવા, પણ નહીં મેળાવે. આ એક ભમરારીનો અમાર પાડો હોય, હું કામ કરતો હોય ને એટલે હેઠે ચડે દાંત કાઢે કે બારી લઈ ગઈ આવ્યો. જો કામ એ ખાટલે ચડે બેઠો હોય અને હું કામ ચાલુ કરે ને એટલે હેઠે આવે સીધો આવે ને દાંત કાઢે દાંત કાઢે ને મને કામ કરતો હોય ને જોતો હોય ને ઊભો ઊભો મને જોડે કઈ પણ કામ કરવું. મારો ડોહો મારે વાંહે પડે છે.
આજ તો મારો વારો કાઢી જ નાખવાનો હોય, જો નહીં કરે ને કામ તો મારે પોરી જવું તું. કઈ વાંધો નહીં, બધા રાતનો કોઈ કાઢતા. હા, અને આપણો video સારો લાગે ને તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દીજો. હા, પછી કહેતા નહીં કે અમને તારા વિડીયા નેતા આવતા. ચાલો થોડુંક કામ હે કરે પરવે રેપ જેપ તર્યો તરે લાગી, પણ એમ ઘેર જવાની કાંઈ છે. આ ભમરા કા હેઠે બેઠો બેઠો મરક મરક દાંત કાઢે ખોટારો. બે તગારાને પાવડો લઈને આવતો નથી, નાખવા લાગે તો પેલું કામ મારું પતી જાય. હાલો તો કામ કરી લ્યો. પછી તો ધૂળ આવી નાખીને આવ્યો ને હજી તો આપી ગયો ઘેર. તો તમારો બાપ વાંહે પડે ગયો પાછું. મને કે આ પોતરા ને ઢોરને નીણ નાખ ને પાણી કર ને. આજ તો મારું કામ લઈ લીધું હબાવનું. મને કહે કે બાટલા બાટલા ન ચડાવવા પડે તો સારું. પોતરા ઉઘડાવે મારા મેરા. આજ તો હબાવનું કીધે કે ભાગે જા કીધું, ઘર મૂકીને ભાગે જાવ. વાહો લીધો, ઢોર ટાકર બધું કરાવે મારે. હમણાં વાહિંદા કરાવે. જો થાંભલા ઉલટાવીએ તો હાલો વાહિંદા કરી નાખે.
અને વાયુનું કામ થઈ ગયું, એવું પોદરા નખાઈ ગયા, ઢોરને નખાઈ ગયું, પાણી થઈ ગયા, એ હે ને નાવેલા હું હો.
તો દૈર નાય તો એને નાવાનું સુખ મોટું હે, ખાવાનું દુઃખ એ કોઈ ખાવાનું પૂછે નહીં મને. લ્યો કામ કરવું મારે ઢવડો કર્યા રાખે આખો દી મારી આગળ. હા, બસ કામ કામ ને કામ, ઢવડો કરાવે ફૂલ. પણ જોબરવાનું કોઈ પૂછે ને બપોર થઈ ગયા કોઈ એનું કે ખાલી જોબરે લેતો. હાલો ટાટો ટુકડો જે જડે ઈ જોબરે ને હુવે જા. ખાવાનું દુઃખ એ મોટું, હુવાનું સુખ છે, નાવાનું સુખ છે, જોબરવાની કાંઈ છે મારો ભાઈ. હાલો જે જડે એ થોડુંક જોબરે લઈએ.
મળીએ નવા બ્લોગમાં, બાય.